ગુજરાતના એક નાનકડા ગામમાં એક ગરીબ પણ ખુશહાલ પરિવાર રહેતો હતો. ભાનુપ્રતાપ નામના ખેડૂતના સાત પુત્રો અને એકમાત્ર દીકરી કાવ્યા હતી. કાવ્યા એ પરિવારની સૌથી વહાલી સભ્ય હતી અને ભાઈઓ તેને રાજકન્યાની જેમ રાખતા. સાતેય ભાઈઓ પોતાની બહેન માટે કાંઈ પણ કરવા તૈયાર હતા. ગામમાં માન્યતા હતી કે જો કોઈ ઘરમાં માત્ર એક બહેન અને સાત ભાઈઓ હોય, તો એ પરિવાર પર મોટી દુઃખદ ઘટના આવે છે અથવા તો બહેનનું જીવન મુશ્કેલીઓથી ભરાય છે. ભાનુપ્રતાપે કદી આ અંધશ્રદ્ધા પર વિશ્વાસ નથી મૂક્યો. સમય પસાર થતો ગયો અને પરિવારની આર્થિક સ્થિતિ બગડતી ગઈ. ખેતીથી ગુજરાન ચલાવવું મુશ્કેલ હતું, તેથી ભાઈઓએ શહેર જઈને કામ કરવાનું નક્કી કર્યું. વિદાય લેતા સમયે મોટા ભાઈ અર્જુન કાવ્યાને કહ્યું, બહેન, ચિંતા કરશો નહીં. અમે ટૂંક સમયમાં પાછા આવીશું. તારા માટે સુંદર દાગીના અને કપડાં લાવશું. કાવ્યાએ હસીને માથું હલાવ્યું, પણ તેના દિલમાં કોઈ અજાણ્યો ડર હતો. સાતેય ભાઈઓ પોતપોતાની રૂમાલમાં ગામની માટી બાંધીને નીકળી ગયા અને વચન આપ્યું કે દર વર્ષે દિવાળીના તહેવાર પર ઘેર પાછા ફરશે. પહેલું વર્ષ ગયું. દિવાળી આવી, પણ કોઈ ભાઈ પાછા ન આવ્યો. કાવ્યા દરરોજ ગામની પગદંડી પર બેઠી રહેતી, પણ ભાઈઓ પાછા ના ફર્યા. ગામવાળાઓએ તાના મારવા શરૂ કર્યા, તારા ભાઈઓ હવે ક્યારે નહીં આવે, તને એકલી છોડી દીધી હે. પણ કાવ્યાને પાક્કો વિશ્વાસ હતો કે તેના ભાઈઓ એક દિવસ જરૂરથી પાછા આવશે. એક દિવસ ગામમાં એક વૃદ્ધ મુસાફર આવ્યો. તેણે કાવ્યાને જોઈ અને પૂછ્યું, બેટા, તું કોની રાહ જોઈ રહી છે? કાવ્યાએ જવાબ આપ્યો, મારા સાત ભાઈઓ વર્ષો પહેલા શહેર ગયા હતા, પણ હજુ સુધી પરત આવ્યા નથી. શું તમે તેમના વિશે કંઈ જાણો છો? તે ધ્રુજતા અવાજે બોલ્યો, બેટા, તારા ભાઈઓ હવે આ દુનિયામાં નથી. કેટલાક વર્ષો પહેલા તેઓ ખાણમાં મજૂરી કરતા હતા, જ્યાં એક ભયાનક દુર્ઘટના થઈ અને સાતેય ભાઈઓ ખાણમાં દટાઈ ગયા. આ સાંભળીને કાવ્યાના ચહેરા પર અંધકાર છવાઈ ગયો. આ વર્ષે દિવાળીની રાતે કાવ્યાએ પોતાના ઘરના આંગણે સાત દીવા પ્રગટાવ્યા અને રડતા રડતા બોલી, ભાઈ, જો તમને મારી યાદ આવી રહી હોય તો આ દીવાઓની જ્યોતમાં આવી જજો. કહે છે કે આ રાત્રે સાતેય દીવાઓની જ્યોત અચાનક તેજ બની અને હળવી પવન સાથે એક પછી એક બુઝાઈ ગઈ. લોકો માનતા કે તે સાતેય ભાઈઓ છેલ્લી વખત પોતાની બહેનને મળવા આવ્યા હતા. અગલે દિવસે કાવ્યા મંદિરની સામે બેહોશ મળી.
ગામવાળાઓએ તેને ઉઠાવવાનો પ્રયાસ કર્યો, પણ તે હવે આ દુનિયામાં નહોતી. હવે દર વર્ષે દિવાળીની રાતે ગામના લોકો કાવ્યાના ઘરની બહાર 8 દીવા પ્રગટાવે છે, સાત ભાઈઓ માટે અને એક તેમની વહાલી બહેન કાવ્યા માટે. મિત્રો, આ વાર્તામાંથી એ શીખ મળે છે કે સાચો પ્રેમ ક્યારે મરે નહીં, તે ફક્ત સમયની સીમાઓ પાર કરીને એકબીજાને ફરી મળે છે.